આ વખતે ગમે એમ કરી છોકરાનું નું હગું તો કરે શૂટ કોમ કરો કાકા હું થઈ ગયો તૈયાર રેડી કમ્પ્લીટ એમ ને આવો આ તો હેડો હેડો અને હું શું કહું હા ઉલા ત્રણ તૈયાર શાક નહીં લા કાકા એ નું શું કામ છે તમા હવે ઓલી ફેર જોવા જાતા પણ છોડી એમ કે છે કે મન તો આ નહીં ગમ તો ઓલો ગમે છે એમ ને મે મો રહી છું અહીંયા પણ અહીંયા ન તો મો ભેગા લઈને જાડી પણ કાકા આમાં લોસા પડે છે તમે કીધું તો કે આલું મોટો છોકરાને થાય છે તો હું મોટો નહીં

તો પછી લઈને જા ને કાઢી હવે ગામમાં દેખાડા ન કરવાનો સમજા બાઈક લઈને જાશો એટલે કાકા ગામ વાળાને શું ખબર થાય કે આપડા પાસે આટલા રૂપિયા છે પણ એ ગાડી લઈને બહાર જો તો જોવાય નહીં કાળા કાસે નથી પાછા તો બલન જો પણ આપણા ઘરના પૈસા ની છે ને ચા કોઈના પૈસા ની છે તારી બા ઇન્કમ ટેક્સ ની રેડ પડક પર મારે ચા જાવ કે બલેક મની મારી પાસે ખૂબ છે તો શું લીંદા છે બાઈક લઈ લા આ એક કાકા એક બાઈક માં આપડે પાંચ જણા ના હમા હમાઈ જાય છે દબાઈ દબાઈ બેન બડા ખોટું પેટ્રોલ બાળવું બે લેવા પડે હા તો બે લો હાર હેડો આ ચાલુ કર નથી લેવું ચમ હું ઘૂસઈ રૂ પડે હાડે તો કંજુસ કાકો વાર હેડો હાજી લો લેજ માર આમ આમ બે હવો છે બેને કોઈ આ બેરા ખોટ નઈ કે આ તો એક્શન છે દાવા દે

અને પણ ગમાડી છે તું કા કે ને સમજાય ફો હનાય તો એ માની જાશે એમ એ હાર મસાલ આલતા કાકા નાલી ઉપર કે એના લગન ના થાય ઘડી મારા નહીં થાય આ કંઠો છો મારે છે થાય છે તો આવવા ના જો મારું ના થાય ઘડી ને થવા જયું એટલે એમ હલમાનું શું મુએ તારું નહી થાય ઘડી મારું નથી થવાનું રસ્તો કાઢે ઠીબે એ ઠીબ હા ભાઈ આમ આઈ આય આઈ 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 બોલા હવે હું શું કહું હા તને આજ આવે છે જોવા હા એટલે તું કમ્પ્લીટ તૈયાર રહેજી તૈયાર તો હું રહે પણ મન છોકરો ગામ છે ને તો જ હું લગન કરે પૈસા બે હાથ જોડો છો મારી બોન એ મારી માં આટલા તો જોયા આ છે ને અડ્ડે અડ્ડે ગમી જવાનો છે ને ગમાડતી પરો પૈસા બે હાથ જોડો હા તે હો તો નઈ ગમસે તો જ લગન કરે બાકી નઈ કરું

હગાઈ પાકી થાય એટલે તમારા પાંચ ખાટલા હું હુના ના મેલાઈ જઈશ અમારે જેવું ખબર છે અમે પૈસા ટકે હા ભૂષા છે પણ મન ના મોટા છે હવે તમારા મન મને ઘણા મોટા દેખા હે સેવા પાવી સોડી ને બોલાવો ઉતાવળો ચો થાય છે બધું હળવે હળવે થાય સમજો હું શું કહું હા શું નામ છે તમારું બોન નું એ

માં કામ કરવા ગરીબ એટલે અમારું પૂરું નતું થતું અમારે બોન ને એને કમાવા મે મારી વાત સાંભળો મારે એક છે ને ત્રણસો કરોડ ની થાય છે

અમારે નાનપણ માં મરી ગઈ હા મારે કાકો એકલા તમે ચાર ભાઈ એકલા અમારે શું ઘર્મ નથી કોઈ ઈસ્ત્રી જાત નહિ મારા લગ્ન થઈ ગયો ને તો રોનક વળો કર માં બધું થઈ જાય અમે બે ભાઈ વાત કરવા અમારે રોટલા ઘડે આવી જુએ બીજું કઈ હાર હાર વાત નથી કરવી નક્કી જ કર નખે વાત થશે આપડે બેન હમણાં શાંતિ રાશ કે તું તો માથા કરે હું શું કહું છું હા

એક દાડો ખબર ન કરે હાથ ધોયા વગર રોટલા ખવરાઈ જીતા તા તો આ ઘરનું માણ હોય ને તો હકેતી રોટલો ભાણો તમે પણ કાકા આ તો કે હું ઘરનું કાય કામ ને કરું ભાઈ આમ કરશે કરશે તમે તમે ચાલુ થઈ જાય સમજો ઘર બંધાય ને એટલે તો માણસ સુધરી જાય કાકા ચાર ચાર છોકરા શરમ આવી જો તમને તમે બોડુ લાબી લપ મત કરો બાપ અમે રેડી તમાર ઘરની વાત તમારા ઘરે જઈને કરજો અમાર ઢેબીને હવે જે મૂર્તિઓ ગમે છે એના હારે તમે લગન કરાવશો રેડી રામ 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 હા હા રામ રામ હેલો હાલો પાપ કાકા હા તો હવે તેમ કરો

બાઈક ઉપર આ લઈ જા ને ડિફેન્ડર આગળ કીધું પડી છે એ તમે ડિફેન્ડર લઈને આવજો અમે બાઈક લઈને ચારે ભઈ નાકણ રેડી હા તો મો મંગાવ ગાડી બીજું શું એમ થોડું ચાલે હેડ એડ તું ભેગી આઈડ એમ થોડું છોકરા મારું નામ ઓને આજો ભયા હારો ભયા એ વેવાય ઉપાડતા ને ના કે ઢેબી નામ ના એમ નામ નથી પાડ્યું